ગુજરાતના ગૃહ વિભાગે સુરતના આસિસ્ટન્ટ પોલીસ કમિશનરને ફરજમાંથી ડિસમિસ કરી દીધા છે. આ પોલીસ અમલદાર બત્રીસ વર્ષ સુધી ગુજરાત પોલીસમાં કામ કરતા રહ્યા, પણ કોઈને અંદેશો પણ ના આવ્યો કે આ પોલીસ અમલદારે નોકરી પર જોડાતા પહેલાં જે સરકારી પ્રમાણપત્રો રજૂ કર્યા હતા તે બનાવટી હતા અને બનાવટી પ્રમાણપત્રના આધારે આ આસિસ્ટન્ટ કમિશનરે બત્રીસ વર્ષ સુધી ગુજરાત પોલીસમાં કામ કર્યું. આ છે અંધેર તંત્રનો એક નમૂનો. ન્યાય તો થયો, પણ બહુ મોડો થયો, આટલા વર્ષો નીકળી ગયા અને હવે આ અધિકારી નિવૃત્ત થવાના હતા બે ચાર મહિનામાં, પણ એ નિવૃત્ત થાય એ પહેલાં એમને ડિસમિસ કરી દેવામાં આવ્યા તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. કેવું ચાલે છે આપણા દેશમાં અને કેવું ચાલે છે આપણા રાજ્યમાં તેનો આ ઉત્તમ નમૂનો છે. ઘટના એવી છે કે ગુજરાતના ગૃહ વિભાગે સુરતના કે ડિવિઝનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ પોલીસ કમિશનર BM ચૌધરીને ફરજ પરથી હાંકી કાઢ્યા છે, એટલે કે તેમને બરતરફ કર્યા છે, એટલે કે તેમને ડિસમિસ કર્યા છે, તેમને નોકરીમાંથી ટાટા બાય બાય કરી દેવામાં આવ્યું છે. પણ કેમ? તો કારણ એવું ખબર પડી કે તેઓ પોલીસ ખાતામાં ઓગણીસો ત્રાણુંમાં જોડાયા ત્યારે તેમણે જે પ્રમાણપત્ર મૂક્યા હતા તે બનાવટી હતા, પણ સરકારને આ સમજતા બત્રીસ વર્ષ લાગી ગયા જ્યારે ચૌધરી રિટાયર થવાના હતા ત્યારે. ઓગણીસો ત્રાણુંમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે BM chaudhry જ્યારે જોડાયા ત્યારે તેમણે પ્રમાણપત્ર મૂક્યું હતું કે તેઓ શિડ્યુલ ટ્રાઇબ્સમાં આવે છે, એટલે કે તેઓ અનામતમાં આવે છે અને અનામતમાં તેમણે નોકરી મેળવી હતી એસટીના સર્ટિફિકેટના આધારે. ત્યાર પછી સબ ઇન્સ્પેક્ટરમાંથી તેઓ police inspector પણ થયા અને તેઓ આસિસ્ટન્ટ પોલીસ કમિશનર તરીકે સુરતમાં ફરજ બજાવી રહ્યા હતા. આ દરમિયાન કોઈક નાગરિકે ફરિયાદ કરી ગુજરાતના ગૃહ વિભાગને કે આજે આસિસ્ટન્ટ કમિશનર છે તેઓ શિડ્યુલ ટ્રાઇબમાં આવતા નથી, પણ તેમણે પ્રમાણપત્ર મૂક્યું છે તે તો શિડ્યુલ ટ્રાઇબનું છે. આ મામલે ગૃહ વિભાગે લાંબી તપાસ કરી ચૌધરીને પોતાનો બચાવ રજૂ કરવા માટે પણ તક આપવામાં આવી. બધા જ પુરાવા રજૂ કર્યા અને તેમણે જે પ્રમાણપત્ર મૂક્યું હતું તે પણ ચેક કર્યું. ગૃહ વિભાગે એ પણ તપાસ્યું કે ચૌધરી શિડ્યુલ ટ્રાઇબની વ્યાખ્યામાં આવે છે કે નહીં, કે તેમની જ્ઞાતિ કે તેમનું કુટુંબ આ શિડ્યુલ ટ્રાઇબ માટે હકદાર છે કે નહીં. લાંબી તપાસ પછી એટલે કે ત્રાણુંમાં જોડાયા અને પચીસમાં સરકારને ખબર પડી કે આ શિડ્યુલ ટ્રાઇબમાં નથી આવતા, એટલે તેમને તાત્કાલિક અસરથી બરતરફ કરી દેવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે તેમના તમામ આર્થિક અધિકારોને અટકાવી દેવામાં આવે. આમ એક માણસ આ સરકારની અંદર ખોટું પ્રમાણપત્ર મૂકી બત્રીસ વર્ષ નોકરી કરી જાય અને જ્યારે હવે તેઓ નિવૃત્ત થવાના છે બે કે ચાર મહિનામાં, ત્યારે આપણને ખબર પડે. શરમજનક ઘટના છે, પણ ઘટના છે, આપણે શું કરીએ? તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો અને અમારો બેલ આઇકોન દબાવી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.